હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ તો આજે આપણે પાસ્તા બનાવવાના છીએ. તેના માટે મેં આ ગરમ પાણી મૂક્યું છે. તો પાણી બરાબર ઉકળી ગયું છે, તો હવે તેમાં આપણે પાસ્તા નાખી દઈશું અને હવે થોડું નમક પણ નાખી દઈશું તેમાં. અને હવે આપણે તેમાં થોડું આ રીતે તેલ નાખી દઈશું. તો હવે આપણે તેને દસ મિનિટ સુધી થવા દઈશું. તો જ્યાં સુધી આપણા પાસ્તા ઉકળે છે ત્યાં સુધી આપણે વ્હાઈટ સોસ બનાવશું. તો તેના માટે મેં આ બટર લઈ લીધું છે. બટરને બરાબર મેલ્ટ થવા દઈશું. અને મેં આ બે ચમચી કોર્નફ્લોર લીધો છે, તે પણ આપણે નાખી દઈશું આ રીતે. અને તેને આ રીતે બરાબર મિક્સ કરી લઈશું અને થોડી વાર થવા દઈશું. તો આપણો કોર્નફ્લોર એકદમ સરસ રીતે આ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં દૂધ નાખી દઈશું. તો મેં આ દૂધને પહેલાં જ ગરમ કરી લીધું હતું, તો એમાં થોડું થોડું કરીને આ રીતે નાખીશું. અને હવે આપણે તેને ઉકળવા દઈશું અને તેને આ રીતે હલાવતું રહેવાનું જ્યાં સુધી ઘાટું ના થાય ત્યાં સુધી. તો સોસ બની ગયો છે, એકદમ આ રીતે ઘાટો થઈ ગયો છે. તો ગેસ બંધ કરી લઈશું. તો પાસ્તા એકદમ સરસ રીતે થઈ ગયા છે. હવે એક મેં આ ચાયણી લીધી છે અને આ રીતે બધું જ પાણી તેમાં કાઢી લઈશું આપણે. તો હવે આપણે પાસ્તાને ઠંડા થવા દઈશું. તો હવે આપણે એક ગ્લાસ જેટલું આ રીતે ઠંડુ પાણી નાખી દેવાનું ઉપરથી, જેથી પાસ્તા જલ્દી ઠંડા થઈ જાય. તો હવે પાસ્તા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં આ બટર લઈ લીધું છે, તેને બરાબર મેલ્ટ થવા દઈશું. તો કાંદા નાખી દઈશું, કેપ્સિકમ નાખી દઈશું, ગાજર નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે તેમાં નમક નાખી દઈશું, ઓરેગેનો નાખીશું, ચીલી ફ્લેક્સ નાખીશું અને થોડો આપણે કાળા મરીનો પાવડર નાખીશું આ રીતે. અને બધી જ વસ્તુને બરાબર મિક્સ કરીને થવા દઈશું આપણે. બે મિનિટ સુધી આપણે તેને સાતળી લઈશું.
તો શાક આપણું બે મિનિટમાં થઈ ગયું છે, તો આપણે પાસ્તા નાખી દઈશું આ રીતે. હવે આપણે જે વ્હાઈટ સોસ બનાવ્યો છે તે પણ નાખી દઈશું અને બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે થોડો ઉપરથી આ રીતે ઓરેગેનો નાખી દઈશું. હવે ઉપરથી આ રીતે ચીલી ફ્લેક્સ થોડા નાખી દઈશું. હવે આપણે થોડું આ રીતે ચીઝ નાખી દઈશું છીણીને. તો બધી જ વસ્તુને હવે આપણે મિક્સ કરી લઈશું આ રીતે અને હવે આપણે ગેસ બંધ કરી લઈશું. તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.